મિત્રો, આપણે આજે અમદાવાદના ફ- ગાંધી રોડ પર ફતાશાની પોળમાં નાઇન્ટીન નાઇન્ટી એટથી ફેમસ ગેલેક્સી કાર્ડ્સમાં આવે છે, જે નાઇન્ટીન નાઇન્ટી એટથી ફેમસ છે, જ્યાં તમને માત્ર દસ રૂપિયાથી માંડીને દોઢસો બસો રૂપિયા સુધીના વેડિંગ કાર્ડ અવેલેબલ છે. તમે આ વેરાયટી જોઈ શકો છો કે આવી હાર્ડબોર્ડ વાળી કંપની એકદમ વેરાયટી તમને મળી રહેશે. અને નામ પ્રમાણે જ એના ગુણ છે કે ભાઈ ગેલેક્સી એટલે વેડિંગ કાર્ડની ગેલેક્સી. તમારે સિંગલ કાર્ડ જોતા હશે તો પણ મળી રહેશે. એટલા બધા સેમ્પલ આ તમે વિડીયોમાં બતાવો, એમને નજીકથી બતાવો. અહીંયા આ બાજુ જો, આ તમે ચાંદલાના કવર તો જોઈ રહ્યા છો, એકદમ બાંધણીનું એકદમ અટ્રેક્ટિવ કવર. તમને આવું કવર જો તમે ક્યાંય જોયું હોય તો મને વિડીયોમાં ઇન્ફોર્મ કરજો. બાકી આ ગેલેક્સી સિવાય કે અવેલેબલ નહીં હોય. આવા બાસ્કેટ ટાઈપના છે તમે આ જોઈ શકો છો તમે, અને સરસ મજાના વેડિંગ કાર્ડ અવેલેબલ છે. તો શ્યોર વિઝિટ કરજો, video આખો જોજો, ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારા ઘરે કે તમારા રિલેટિવ ત્યાં કોઈ પણ ફંક્શન આવતું હશે તો કાર્ડ પણ થઈ જશે, વેડિંગ કાર્ડ અવેલેબલ છે ને શ્યોર વિઝિટ કરજો. વિડીયોના એન્ડમાં કોન્ટેક્ટ ડિટેલ એડ્રેસ મળશે, શ્યોર વિઝિટ કરજો ગેલેક્સી કાર્ડ. Thank you.
Welcome to Galaxy Card. અમારી જોડે દસ રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીની કંકોત્રીમાં વેરાયટી છે અલગ અલગ, અને અમે ઓગણીસો અઠ્ઠાણુંથી આ જગ્યા પર શોપ ધરાવીએ છીએ. અમારે ત્યાંથી જે કંકોત્રી લઈ જતા એમને પ્રિન્ટિંગનું પણ સર્વિસ પ્રોવાઈડ કરી આપીએ છીએ. અમારી જોડે ચાંદલા કવર પણ મળશે, પેપર બેગ પણ મળશે, ચાંદલા કવર પણ મળશે, પેપર બેગ પણ મળશે અને કંકોત્રીમાં દસ રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીની અવનવી ડિઝાઇનમાં વેરાયટી મળશે, જેમાં સીએનસી વર્ક, એમડીએફ ઉપર, લાકડા ઉપર પણ છે, હાર્ડબોર્ડવાળી પણ છે, બટર પેપરવાળી પણ કંકોત્રીઓ આવે છે નવી અત્યારે લેટેસ્ટ લાઇટ વેટ. બધી સોબર ને એલિગન્ટ ડિઝાઇનમાં મળી રહેશે. અમારો ટાઈમિંગ છે સવારે સાડા દસથી રાતના સાડા સાત સુધી અને સન્ડે હાફ ડે હોય છે, સાડા દસથી ત્રણ, સાડા ત્રણ. એડ્રેસમાં ગાંધી રોડ, મહાવીર સ્વામી જૈન દેરાસરવાળો ઢાળ, પતાસા પોળની સામે મહાવીરજીનું દેરાસર છે ચારસો વર્ષ જૂનું. લોકેશનમાં બાજુમાં, એની બાજુમાં જ છે અમારો શોરૂમ. શોરૂમની અવશ્ય મુલાકાત લેજો.